કાકા લ્યો આ ગોળી.
પાણી લાવજી.
પણ કાકા હાચું ખાઈ તો લ્યો
હનું શાક કર્યું?
ગારનું.
એટલે ખાવાનું તો કોઈ ભાવતું નહીં,
પણ કાકા તમે આ કાયમ કાયમ ગોળીઓ ગળો, આ તો કોઈક દાડ મોટું નુકસાન લાવે શરીરમાં.
તો શું કરવાનું તા? હમું થતું નહીં.
એમ તો કાકા પેલા વિષ્ણુ કાકો નહીં, પેલા ગોમમાં રહી રહ્યા, ઈરા ચેવા બીમાર થઈ ગયા હતા, બે બાટલા ચડાયા ને કમ્પ્લીટ ઘૂઘરા જેવા થઈ ગયા. આઈ ફરી જો હાલે.
એટલે બાટલા તો ચડાવવા, પણ બાટલાના હમણાં પૈસા કેટલા થાય હમણાં?
પણ કાકા ચોકથી ઉછીના લાવો કે તાણી?
ઉશીના હવે હાલ ગામમાં ઘેર ઘેર મોદાથી બધા કના જોડે માગવા આવે.
તો કાકા શું કરશો તાણ હવે?
એ તો હમું થઈ જાય, ચિંતા કરે ને આ ગોળિયાથી. આ તો ખાવા ભાવતું નહીં, બીજું કોઈ નહીં.
આવો વાઘુજી,
આવો હરીબા,
રામ રામ.
રામ રામ.
કેવું છે હવે?
આરામ છે હાલ તો, થોડો ગોળી ગળી એટલે.
ગોળી ગળી એમ?
હોવે,
અને ખાધું કે નહીં?
ખાવા તો હરીબા કશું ભાવતું જ નહીં, શું ખાવું?
વાઘુજી વાત તમારી સાચી, બીમારી હોય તો ખાવા ના ભાવે બરાબર, પણ ખાવું તો પડે, અને ખાધા વગર હમું ના થાય.
ખાવું પડે વાત સાચી, પણ શાક ને રોટલો પહેલથી દઉં ને તો આમ આમ ઉલટી આવે ને એવું થવા માંડે છે.
અરે હોમું પડીને ખાવું પડે તાણ બીમારી ઠીક થાય.
વાત સાચી, પણ આમ ભાવવું તો જોવે કે
અને હું શું કહું છું, દવાખાને ગયા તા કે નતા ગયા?
ના. દવાખાના જ નહીં ગયો એટલે કીધું આ બે દાડા કીધું વાઈટ દઉં, આ ગોળિયાથી હમું થઈ જાય, વળી દવાખાને જવું ના પડે.
ચમ? અરે ગોળીઓ પડતી મેલો વાઘુજી, અને દવાખાને જો ભારે ભારે રિપોર્ટ કરાવો તાણ ખબર પડશે કે બીમારી શું છે. આ પેલો ગુલ્યો ચીવરી મરી ગયો, તમને ખબર છે કોઈ? હા, અરે 10 દાડથી બીમાર હતો અને આવી દવાખાને નતો જતો, પૈસા ભાગો બીવાઈને મરી ગયો.
એ કોઈક બીમાર હતા. ના ના, એ તો હરીભાઈ એમ તો શું હતું, મોદા વધારે હતા તેમાં.
અરે મોદો થોડામાંથી વધારે થયો ને, પેલા થોડો જ હશે, હાલ તમે થોડા બીમાર છો એટલી ઘણા દવા કરી દો તો સારું એમ.
લે છોકરા, તો હું તો પોણે લાવજે.
એ
વાત
પાણી તો હાલ જ હું પીને આવ્યો, પાણી ચો મંગાવવાનું હતું?
તો ખરાબ બફરથી તો ચા તો ના મિલાવ, પણ પાણી તો પીવો.
ના ના પાણી વાંધો નહીં છોકરા, મેલ તું હતા આપણે વાઘુજી પીવા થાય, હું પીને આવ્યો હાલે જ. ઘેરથી હેડ્યો એટલે પીધું જ તું. લેડો તાન હા સૌ જો હવે.
સારું સારું.
અરે ભાઈ,
હો ભૂમતા કા,
કેટલી અહીંયા આવ્યા?
આ વાઘુજી હમાસા લેવા ગયો તો.
અહીંયા વળી અઠવાડિયેથી મારું શું મોઢું પડ્યું છે.
ઓય
નથી દવા કરાવતો કે નથી કોઈ નહીં.
દવા ફૂમતા કા અમુક કેવું છે ખબર હે?
હા
પૈસા ખર્ચવું જોર આવે છે, બીજું કોઈ નહીં.
હા, તાર મારું કહેવું એ છે કે મોટા દવાખાને જોઈએ, બરાબર?
હા હા
મોટા દવાખાને જઈને અસલ ભારે મોલો રિપોર્ટ કઢાવી તો અહીંયા ભાઈ હાજા થઈ જાય કે નહીં?
હા,
હારી દવા કરાવી તો
અને ખબર પડે કે બીમારી શું છે.
જાણી.
અને આ તો જો ભૂમતા કા રૂપિયો ખર્ચો કરવો નહીં, અને આ પેલી દુકાનની ગોળીઓ 1-2 રૂપિયાની આવી ને એ ગળી ગળીને હમું કરવું છે, ચો થાય?
હા, એનથી જાણ પડ્યું જવું છે. અને મોટો કોઈ પેલું કરાવે ને, હારું પેલું આવે ને સીટી સ્કેન,
ઓ પેલું સીટી સ્કેન.
આ એરિયો કરાવે ને હાલ મને બીમારી ચડી જાય.
હા, પણ હવે તો પૈસા ખર્ચાઈ ગયા.
શું ભલે મને જાન.
તો
અલ્યા આ તો હું જીવેલા કરે છું મારો છો. હાવ ખરેખર
તમે જો આઈ જાવ ઓછી લઈને
હું તો ખેતરમાં જતો હતો, પણ વાઘુજીને હાલ કેવું છે
બધું ઠીકા ઠીક ફૂમતા કાકા, મોસામ પડી રહી છે આખો દાડી.
ખરેખર? અરે રે ખરેખર હરીભાઈ, હું એકદમ આગળ ગયો હતો ને ખબર લેવા, તારે આ ધણી મોસામ, બરાબર?
હા,
એટલે મારું કહેવું એમ છે કે થોડાક હરતા ફરતા રહે ને અમુક અમુક કોમ કરે ને તો શું છે, શરીર સારું રહે યાર.
એમ જ રહે શરીરમાં તો પછી.
જાણી પછી અને આ તો પડ્યું જવું પડ્યું જવું.
અરે ફૂમતા કાકા તમને કહું, આમ તો આ વાઘુજી રહ્યા ને પોસા છે એકદમ.
હા હા, ઓછા છે ખરેખર, સાચી વાત છે.
તાણ
હવે મારે ખેતરમાં જાઉં છું, પણ હવે જાતા હું તો ચાલ ખબર લેતા હું, બીજું શું.
ના ના, જતા હો જતા હો હો. હા,
મારી વાત કરું વાઘુજી, તમને મારા શરીરમાં આટલી તકલીફ થાય ને તો દવાખાને જઈને હું રિપોર્ટ કરાવી દઉં, બોલો. અને તમે નહીં માનો, મારા શરીરનો મેં 3 વાર એમઆરઆઈ કરાયો.
શું એમઆરઆઈ?
એમઆરઆઈ તમને તો ખબર નહીં પડે પાછી. એમઆરઆઈ એટલે કેવું ખબર હે? તમે એમઆરઆઈ કરાવો ને એટલે શરીર, તમારા શરીરમાં આટલી તકલીફ હોય ને નસમો, તો તમને તરત જડી જાય.
તો મારે જો બધું એવા રિપોર્ટ કરાવવાની જરૂર હે. આ તો માથું દુખે છે અને આખા શરીરમાં કળતર થાય, ખાવા ભાવતું નહીં.
વાઘુજી એરું વધી જાય પછી તમે પૈસા ના બચાવો, હાલ જતા રહો દવાખાને.
ના હવે પૈસા આમાં ચો પૈસા બચાવવાની વાત આવે છે,
પણ ના વિચાર, આવા ટાઈમે આપણે ના વિચારાય, એનું મોટી તકલીફ થઈ જાય, તું કરશો લો.
કશું ના થાય એમ હાટે.
અને બીજું કહું ખબર હે, બજારથી સફરજન લાવો, મોસંબી લાવો, એવું લાવીને ખો તો શરીરમાં એનર્જી રહે થોડી. અને આવી ગરમીનું તમે આવા તાપના બહાર પડી રહો, કદી કુલર લાવી દો, ઠંડક સારી રહે.
હવે પેલા કણ ગરમી લાગી હતી તે આ ખુલ્લા મોસો લાવ્યો. આવો ફૂમતા કાકા.
હવે
આવો.
શું છે કો?
કોઈ નહીં ફૂમતા કાકા, બેઠા હતા શું કરો?
હે
બેઠા હતા શું કરો?
હવે વાઘુજી છે ને, મારે હવે તમને શું કહેવું, સ્પેશિયલ હું તમને ઠપકો હાલવા આવ્યો.
એટલે ઠપકો તો મેં ઘણો આલ્યો પણ માનતા જ નહીં.
હે
જોજો, આ જોયું તમે?
લુખી ને લુખી ઉતરો આવે, શું કરવાનું?
એટલે એની તમારે હવે શું કરવાનું છે કહો? આ વાત તમારે હવે કેટલા લઈ જઈને મેળવાની છે? હું એકદમ આગળ આવ્યો છું બરાબર, ખબર લેવા ત્યાં તમે ઊંઝા ને ઊંઝા ભાઈ લોબા થઈને આવું ઊંધું જ કરવાનું.
પણ ફૂમતા કાકા થોડો હેડું ને તો વાપ ચડી જાય બોલો, અને આખા શરીરમાં કળતર થવા માંડે.
હવે મારી વાત વાપરો, શરીરમાં કરતન ક્યાંની થાય કે તમને ખાવાનું નથી ભાવતું બરાબર ને? તો પછી મારી વાત વાપરો, તમે જુઓ લેબુ બરાબર, પછી મોસંબી, પછી આપણે કેળા, પછી આપણે સફરજન ને એવું બધું લાઈન ખોઈ યાર, તો કોઈક એનર્જી છે શરીરમાં.
હા, મેં કીધું
હવે ફૂમતા કાકા સફરજન ને તમે આ મોસંબીની લેબુની વાત કરો છો ને, ભાવ એટલા છે ને તે ખવરાય એમ જ નહીં, શું ખો તમે?
ભાવ ભાવ ભલા મને, એટલે આવા ને આવા રહેવા તો જતા રહેવા પછી. આ પેલો જતો રહ્યો, આ પેલો અરે આ શું નામ, આ ગુલ્યો મરી ગયો આમનો આમ તો
ગુલિયો એ તમારે જેવું જ કરતો હતો, મોનતો જ નતો કોઈની વાત.
તાની મરી ગયો જતો રહ્યો.
ના ના, એ તો હાલ તો હું હવે હોજે હમણાં ગોળી ગળી છે ને, હોજે પાછું લેબડો નાસી અને નાવું છે ગરમ પાણી મેલીને.
હા રેડો વાઘુજી, હું જઉં હવે હો.
બેહો કે ચા મેલાવું?
ના ચા નહીં પીવો. અને આ રિપોર્ટ કરાવતા આવજો, મારે કેવું મોનજો તમે
હા, એ તો કોક કરીએ હડો. હવે
હો. આમ પેલું કુલર ના ભૂલતા.
હે હા ઉભા ગયા. જો મારી વાત સાંભળો. તમે કુલર લાવો બરાબર, કુલર લાવો તો તમારે ઢાઢો વાળો આવે ને તો તમારો વાંધો ના આવે યાર, શરીરમાં એનર્જી રહે.
ફૂમતા કાકા ટાટો વાયરો તો પેલા કણ તો ગરમી થોડો તડકો આપવા માંડ્યો ને તો લેબડા નેસો મોસો લાવી દીધો તો ઠંડો વાયરો હેડ્યો જ આવે, ઠંડો વાયરો હેડ્યો આવે છે.
હે ઠંડો ઠંડો વાયરો વાત સાચી છે, પણ જો મારી વાત સાંભળો, અને હાલના સમયમાં છે ને, હાલના સમયમાં તમે ઢાઢા પાણી નાવાનું રાખો, અરે એનર્જી રહે યાર.
ટાટા પાણી છે
હવે સમજ્યા તમે વાતને?
ફૂમતા કાકા, હવે શું કરવું એ જ ખબર નહીં પડતી. કોઈ કે તમે ઊનું પાણી કરીને મોય લેબડો નાખી નાવો ને કોઈ તમે કહો છો કે ટાટા પાણી જ ના આવો, કોઈ કે તમે મોસંબી ખો, કોઈ કે સફરજન ખો, હવે કરવાનું શું?
હા તો ભાઈ તમને કીધું, જુઓ અમારી સલાહ લે આવ્યું હોય તો લ્યો, નકર પછી કોઈ નહીં, ના ગમતું અમે જતા રહે પરા.
ના ના ફૂમતા કાકા, એવું હું નહીં કહેતો, પણ બધા અલગ અલગ કી એમ કહું છું. એક વીનું કહેતા હોય ને તો આપણા દવા કરતા ફાવે.
એ તો કે આ મારા ચો પછી ભાઈ એ તો ડાક્ટર છે કો હાડો.
બેહો કીચો હેડ્યા.
ના ના હવે હું જઉં છું. હવે ને હું શું કહેતો હતો કે લેબુ લાવો, લેબુનો રસ થોડો લાવી લાવીને પી પી કરો બરાબર, હમું થઈ જાય. અને તોય ના થાય ને તો મારે બાજરી વધારવા લીધેલી છે બરાબર. આવો રામ મારું કે તમને તાવ જતો રહે.
લે ફૂમતા કાકા, બેહો વળી, અમે આયા ચમ હેડ્યા પરા?
હા, અરે ભાઈ મૂકું તો ભાઈ ફરી યાદું
બેહો બેહો.
બેહો હવે, આવો બાપુજી.
ચમ શકો હવે કોઈ ફેર નહીં પડ્યો?
ના ના, ગોળી ગળી એટલે વળી થોડો આરામ છે. ઘણી વાર અસર હોય એટલી ઘણા આરામ હોય, એમ પાછું એવું ને એવું થાય.
અને તે દાડે કોક રાતના મોદા થઈ ગયા હતા,
હોય રાતના ઉલટીઓ અચાનક ચાલુ થઈ ગઈ હતી.
પણ અચાનક ઉલટી ચાલુ થઈ ગઈ, ફોન ના કરાવરાય?
હવે ફોનની તો તમે શું વાત કરું, મેં ફોન તો કર્યો હતો એક ભાઈને, હવે મારું નામ નહીં લેવું, પણ ફોન કર્યો એટલે હવે એ જેમ પેલા ડૉક્ટર હોય ને એવી રીતે હવે સલાહ આલવા માંડ્યા કે તમે લેબુ પીવો અને કે તમે પહેલાં કે લેબુ પીધા, કીધું હવે લેબુ પીધું, પછી કે તાણ ઈનો પીવો, કીધું ઈનોય પીધી, પછી કે અજમો ખો, કીધું અજમોય ભાઈ ખાધો. પછી મેં કીધું આ બધી દવા મેં કરી છે, પણ તમે ગાડી કોકનું બાઇક હોય તમે આવો, હાલ દવાખાને જાવ તો ટક્કર ધલાતી નહીં, બરોબર? કારણ કે મેં પાણી જેવું ટકતું નહોતું. એટલે કે હવે દવાખાને કે મારે કે બાઇકમાં કે પંચર છે ને કે ગાડીમાં કે ગેસ નહીં ને કે ઘેર કોઈ છે નહીં કે ઘર હુનું મિલીને ચો આવું. પછી મને એવું લાગ્યું કે હવે કોઈ ફોન નહીં કરવો, કારણ કે બધા આવી સલાહો આલશી અને ખોટું દુઃખ થાય એના કરતાં ભાઈ કાઠો થઈને રાત કાઢી નાખી.
ના ના બરોબર છે. આવા બડાક બોલાવો ને અહીંયાથી સાવધાન રહેવું, ચમ કે એડવર્ટી વધારે કરતા હોય.
હા, કારણ કે આપણે જે દવા કરી હોય એરી નીરી આપણે શીખવાડે અને આવી ના એટલે ખોટું પડે એમ.
ખરું ખરું ખરું. અને ફૂમતા કાકા ખબર લેવા આવ્યા છે?
હવે
ઓવે
હવે આમાં હાથા જ નથી થતા, પડ્યા ને પડ્યા નથી ભાઈ.
ફૂમતા કાકા, તમને શું તકલીફ છે? ડાયટ બીજી ખેંચાઈ હતી?
ના
અત્યારે મોઢા આડું જેમ કર્યું છે
એ તો શું છે કે ભાઈ થોડી વાર રાખવી પડે આપણે એમ આવા સમયમાં.
શની? આ તમારા કહેવાનો મતલબ કે આ મોદા છે તે ચેપ વળગ છે એવું જ ને?
ના ના, એવું તો છે, એવું છે એ ખાલી હું આમ કરું.
તો પછી અને તાણે ના ના એવું જ છે.
ના
એ તો આ તાનના આમ આમ ને આમ આડું રાખ્યું છે.
લે એવું નહીં, આકા બેસજો હમણાં.
ના હા ના
હા, રોમ રોમ કરજો, આકા બેસજો.
ના
બાપુજી, ફૂમતો કાકો એકલા ગામમાં નહીં, એવા તો ચેટલા છે પેલા હરીભા. હવે હરીભાને ઘર ધોવા છે ને તો તમે અહીંયા ઘરનું પાણી પીવો હવે?
ના.
તો હવે હરીભા આયા ને તો મેં હાથ લોબો કર્યો નહીં તો આમ બે હાથ જોડીને ઉભા રહ્યા. તો એ કીધું હાડો ભાઈ આપણે મોદા થાય એટલે કીધું હો બી વાત આપણે કોઈ કહેવાય નહીં. પછી કીધું લે છોકરા પાણી લાવજે, તો લોટો ભરીને પાણી લાવ્યો ને તો પાણી ના પીધું કે હું હાલ પીને આવ્યો.
ઓહો, પણ અભળો વાઘુજી, આમાં કેવું છે ખબર છે કે આપણે મોદા થઈએ, બીમાર થો એ વખત ખબર પડે કે આપણા જેટલા ને ભરભરા જેટલા.
તાણી એ વાત સાચી તમારે કહેવાય, લાખ રૂપિયાની વાત છે.
કે આ ટૂંકમાં જ વાત કરીએ કે હવે ફૂમતો કાકો જ સીધો
અમે એ નહીં, અમે દોડીને નથી આવ્યા, આ બીજી વખત આવ્યા.
પણ ભૂમતા કાકા દોડીને આવ્યા છો, માણસને તમે યારો હાલવા નહીં આવ્યા, માણસને ગભરાઈને મારી નાખવા આવ્યા છો.
અમે ચાલ્યા ભાઈ, અમે તો એવું કરી.
હવે
તાણે ગૌ ભર્યા શેટા મોદા મોણાથી બેઠા છો એટલે મોણો હોમો વિચારમ સડી જાય.
ના બાપુજી, હું તો એવું ટેન્શન લેતો જ નહીં, કારણ કે આપણને ખબર છે આપણને તકલીફ શું થાય, બરોબર? પણ અમુક કોઈ માણસ બાપડો એવો હોય, કોઈ વિચાર શક્તિ વાળો હોય, તો હવે આવરે આ શેટા શેટા ફરે તો હિયાટી જાય હવે.
વધારે યાટે, વધારે યાટે.
હા,
અને વભળો મારી વાત કે તમને આટલા બધા બોલાવા આવ્યા છે, પણ કોઈને તમને સલાહ તો હતરવીની આલી છે, પણ કોઈને તમને એમ કીધું કે તમારા ઘરમાં શું છે, શું તકલીફ છે, એવું કોઈ જણાવ્યું છે?
ના
તો પછી જણાય સુનતા કાકા કે ભાઈ દવાખાને જતા રહેજો, અમુક લાઈન ખાઈ લેજો.
એ તો ભાઈ અમને શું ખબર કે ભાઈ સલાહ તો આલવી પડે ને. મેં ના કીધું કે પેલું હેરું આ પેલું સીટી કરાવી ગયો પેલું
સિટી ભૂમતા કાકા મફત નહીં થતી સિટી, 5,000 કે 10,000 25,000 ખર્ચો થાય.
તાની.
અને માણસ વાભળો મારી વાત, વાભળો મારી વાત, માણસ 6 મહિનાથી કે 12 મહિનાથી બીમાર હોય ને એટલે એનું ઘર ધોવાઈ ગયેલું હોય, એના ઘરમાં અટાણાના ઘરમાં ના હોય.
સીટી સ્કેન કહેવાય રી ફૂમતા કાકા, પહેલા તો બોલતે શીખો તમે.
આ તે શું કરીએ? આ તો પણ ખર્ચો તો કરવો પડે યાર.
પણ ભૂમતા કાકા ખર્ચો તો પછી આપણે આવા નજીકના એમના મહેલાના રહેતા હોય ને ભાઈ તરીકે રહેતા હોય ને તો પછી નજીક તો એ રીતે આવવું પડે, આપણે પૈસા રીતે આવવું પડે.
આલો નથી
શું હેડનવાથી હેજી વેજી ખોટા સમાચાર લઈને મોણાને હાદા મોણાને મોદો કરી ના જતું રહેવાય.
યારો, નથી આલો યારો, ના આલો.
શું યારો આલ્યો છે?
સફરજન લાઈન ખાધો ને કેળા ને એવું બધું ના કીધું અમે.
પણ ભૂમતા કાકા એ તો કોઈ ભોય પાકી છે.
જગા વાત કરો
હવે સફરજનનો અને પેલા આપણે શું કહેવાય મોસંબીનો ભાવ કેટલો છે હવે?
200 રૂપિયા કિલો, 300 રૂપિયા કિલો છે. હવે ઘરમાં હરશું લાવવાના હો હો હોય તો પછી આ મોસંબી સંતરા ચોથી ખાઈ કા આપણી.
જો ભાઈ, અમે તો કીધું,
તમને વીતી નહીં, તમે મોદા હજુ સુધી નહીં થયા એટલે તમને શેટાના વાયરા આવે છે.
એ તો અમે તો કીધું ભાઈ લાવી ના લાવી પછી એને જોવાનું, પછી વાત કરો છો.
લ્યો અને વભળો વાઘુજી, લ્યો આ પૈસા રાખો, 10,000 પૈસા રાખો ને હેડો હાલ દવાખાને.
ના ના ચાલશે હવે પૈસા તો, એ તો આમું થઈ જાય.
ચાલશે નહીં. વભળો મારી વાત, હું હાલ ઘેર ઊંઘ્યો તો નહીં તે તમારા જ વિચાર કરતો હતો કે વાઘુજી દવાખાને જતા નહીં અને વાઘુજીના ઘરમાં એક રૂપિયો નહીં અને આ રૂપિયાવાળી ગોળીઓ ગળે છે ને એ ઉપર મને ખબર પડી ગઈ હતી, એટલે હું પૈસાનો વેચ કરીને જ આવ્યો છું ને આજ નક્કી કરીને આવ્યો છું કે આજ તમને દવાખાને લઈ જવા છે. તૈયાર થઈ જાઓ હેડો.
મફુજી ખરેખર આખા ગામમાં તમે એવા માણસ છો, તમે આ પૈસા આઘા કર્યા. નકે હું આ ગોળી લાવું છું ને એ બાચી લાવું છું, અને હવે ગોળી લાવવાનો રૂપિયો ઘરમાં ના હોય એ માણસો હવે આઈને સલાહ આલે કે તમે સફરજન ખો અને તમે હવે પેલા આ ખેગારજી હવે હોય હાલ આમ ગોળી લાવવાના પૈસા નહીં હોતા અને કે કુલર લાવી દો કે ઠંડક કે ઊંઘો.
અહીંયા પણ ઠંડો વાયરો કા કાઢે દઈએ, શરીર સારું થાય. આ લાવો પડવું હવે લ્યો.
ફૂમતા કાકા હવે આ બીમારીમાં તો એટલી તો ખબર પડી ગઈ કે ગામમાં આ બીમારીમાં કેટલા આપણા છે ને કેટલા શેટા રહે છે ને કેટલા સલાહ આલે છે, બધો અનુભવ થઈ ગયો.
ઓ તારી
અને અમે માણસને પડતી આવે ને તાણે જ ખબર પડે કે કેટલા આપણા છે ને કેટલા ભરભારા છે.
કશો વાળવાની ભાઈ, આ હેડે આમ લ્યો.
હેડ્યા ને તોય પાછા મોદાની મશ્કરીઓ કરે છે કે મારે તાવ ના ઉતરતો મારે અહીંયા બાજરી વાટવા આવરા. આ તમે ભલા આદમી મોદા મોણાની ખબર લેવા આવ્યા છો કે મજાક ઉડાડવા આવ્યા છો?
માફુજી આની વાત નથી, કામ કરે ને તો શું છે કે તાવ ઊભો જ ના રે.
તમે કેટલા વીઘા બાજરી વાઢીને ઊંધા પડો છો?
મારો છોકરો 3 દાડાથી રાડ પાડા બરોબર કે બાટલા ચડાવો બાટલા ચડાવો, તોય મેં એને કીધું નહીં કે પૈસા નહીં, પણ ખબર છે કે હમણાં બાટલા ચડાવવા તો હમણાં પૈસા 1000 2000 રૂપિયા થઈને ઉભા રહી હમણાં.
થઈ જોઈ તો જેને દવાખાને વેઠ્યો હોય ને એને ખબર પડે. એના જેવા એડુહા જેવા રહ્યા હોય એને ના ખબર પડે.
ઓ તારી એ ખાલી ખોટું શું કરવા પેલું કરવું પડે? આ હેડ્યા
વજની આ ઉબેટો આવા તો મરે ને ખાય માણસને હોમો યાટણ લવરાઈ દી.
મારા ખોદડી સિવાય કોઈ આવડતું જ નથી.
હોબળો ભૂમતા કાકા, ખોદડીની વાત નહીં, હું અસલ વાત કરું કે માણસોય ભૂલ્યા તમે.
અમે તો ચોય નથી ભૂલ્યા, અમને તો ભોન છે.
ખરેખર ભોન નહીં ભૂમતા કાકા કે આ વાઘુજીને તમે એકબીજાના હાથમાંથી આંધળીમાંથી કહુંબો પીધા હતા અને આ
એ તો હાજા થાય ને તમે પીઓ
હાજા થાય તાણે શું પીહો તમે લોહી
જગા વાત કરો છો.
તાણે?
જો ભાઈ દવાખાને જવું હોય તો જો, ના જો પછી અમારે કેટલા ટકા અમે તો આ હેડ્યા.
તો પછી તમે ખાટલામાં પડશો એટલે તાણે અમારે કેટલા ટકા હશે?
એ તો ભાઈ હવનું કરમ જે થવાનું છે થાય. વાત કરો છો.
પડ્યા પડ્યા તો મોસાની પોકેટ ના તોડી નાખો તો મને કહેજો. ઓયાને ખરેખર દવાખાના લઈ જઈને બાટલો સડાઈ દેવાનો છે ઊંઘનો. ખુઈ રહી દવાખાનામાં જઈને. લો હેડો વાઘુજી દવાખાને.
ના હવે બાપુજી હોદ ના થઈએ.
હોદના હવાર પડી મેલો ને આ માણસો રાજી થાય છે તમારે. આ તમને ખરેખર બોલાવા નહીં આવતા, તમારી મજાકને હસી ઉડાવવા આવે છે. લો હેડો, એ સો પડી હેડો.
ઉભા રહેજો બાપુજી, છોકરાને કહી દેવું.
અભેક વાહ.
હા હું દવાખાને જાઉં છું અને તું આ ભારો લેતા આવજે સારનો હો.
પણ કાકા પૈસા જોઈ.
ઓભળ, પૈસાની ચિંતા ના કર ને, કદાચ ડોક્ટર રજા અત્યારે નહીં આલે, બાટલા સડાવવાના બરાબર.
પૈસા તો આલ્યા હોય ને.
એટલે બે ટાઈમ ટિફિનની સગવડ કરજે.
સારું હો,
શું કીધું? હો, અને તું તાર મારા ઘેરથી ટિફિન લાવજે રૂ.
સારું.
હો, લો હેડો.
ઉભા રહો લે, આ તારે ટિફિન લઈને આપવું તો ભાડું રાખજે.
હા, મારું પોંથો પાટણ, હા.